પાવર ગ્રીડ કોર્પોરેશન દ્વારા પંદર કરોડના ખર્ચે સહજી હોસ્પિટલમાં સારવાર માટે આવતા દર્દીના સગાઓને રહેવા માટે વિશ્રામ સદન તૈયાર કરવામાં આવ્યું હતું તેનું સંચાલન ખાનગી સંસ્થા દ્વારા કરવામાં આવતું હતું પરંતુ દર્દીના સગાઓ દ્વારા પ્રતિસાદ નહીં મળતા છેવડે સંસ્થાએ પોતે આ સદન ચલાવવા માટે સક્ષમ નહીં હોવાનું જણાવી સંચાલન કરવાની ના પાડી દીધી હતી ત્યારબાદ સાજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા સંખ્યાબંધ એનજીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ સદનનું સંચાલન કરવા કોઈ તૈયાર નથી જેથી તેમણે આ અંગે સરકારનું માર્ગદર્શન માંગ્યું છે આ અંગે જાણકારોના મતે વિશ્રામ સદન નહીં ચાલવા પાછળનું મુખ્ય કારણ એ છે કે દર્દીના સગાઓ હોસ્પિટલમાં દાખલ સ્વજનને છોડીને રોડ ઓળંગીને સામે બનેલા સદનમાં જવા માનસિક રીતે તૈયાર નથી બીજું કારણ ગરીબ દર્દીઓને ખાવા અને રહેવાના સો થી દોઢસો રૂપિયા પણ પરવડે તેમ હોતું નથી

એક ફિલાન્થ્રોપિક સેવાભાવી સંસ્થા સાથે રોગી કલ્યાણ સમિતિ એસએસજી હોસ્પિટલે એમઓયુ કરવાનો થાય છે છેલ્લો એમઓયુ દીપક ફાઉન્ડેશન સાથે કરેલ અવધિ પૂર્ણ થતા દીપક ફાઉન્ડેશને હવે આગળ અમે આ વિશ્રામ સદનનું સંચાલન નિભાવી શક્યા નથી એવું કહેતા અમે છાપામાં જાહેરાત આપી છે અને સંચાલન નિભાવ માટે સખાવતી સંસ્થાઓ તરફથી અરજીઓ મંગાવવામાં આવી છે ફક્ત બે જ અરજીઓ આવેલ એમઓયુ મુજબ જે સંસ્થાને સંચાલન અને નિભાવની જવાબદારી સોંપી શકાય એ અમુક શરતોનું પાલન ન થતું હોવાથી ફરીથી એક વખત જાહેરાત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આપણા માધ્યમ દ્વારા શહેરની જિલ્લાની ગુજરાત રાજ્યની આવી બધી ધર્માદા સખાવતી સંસ્થાઓને હું આજે અપીલ કરું છું કે આ એક ખૂબ જ ઉમદા ક્રિએશન છે બસો પાંત્રીસ દર્દીઓના સગાઓને રહેવા તથા જમવા માટેની ઉત્તમ સગવડ છે એક સ્ટાર હોટલ ફેસિલિટી ટાઈપની આવો આનું સંચાલન અને નિભાવ કરો હવે સોલાર પેનલ લાગી ગઈ છે સીસીટીવી સર્વેલન્સ કેમેરાનું કામ પૂર્ણ થયું છે આવનારી સંસ્થાઓ માટે ખર્ચ ઓછામાં ઓછો થાય એ પ્રકારનું આયોજન અમે કર્યું છે

આ પ્રકારની સખાવતી ધર્મદા સંસ્થાઓને જાણ થાય કે આવી એક પ્રવૃત્તિ છે ગરીબ ગુરબા માટે ખૂબ જ મદદરૂપ થાય તેવી એમાં ભાગ લઈએ સયાજી હોસ્પિટલના વહીવટને મદદ કરીએ પાવર ગ્રીડ સાથે થયેલા એમઓયુ મુજબ આ એનું સંચાલન અને નિભાવ કોઈ એક એજન્સીને આપવાનો થાય છે રોગી કલ્યાણ સમિતિ પાસે એ પ્રકારના માણસો અને સાધનો હાલ મારી પાસે પર્યાપ્ત નથી

કોઈપણ જગ્યાનું સંચાલન અને નિભાવ માટે એક મિનિમલ પૈસા રાખવા જરૂરી હોય છે એવી કોઈ ડિપોઝિટ અમે લેતા નથી ફક્ત કદાચ તકલીફ એવી પડી દીપક ફાઉન્ડેશન વખતે કે અમારા દર્દીના સગાઓએ ત્યાં જઈને રહેવાનું બહુ મુનાસિબ નથી સમજ્યું બોળા પ્રચાર અને પ્રસાર માધ્યમ છતાં દર્દીના સગાઓ હંમેશા દર્દીની ખૂબ જ નજીક ભલે તકલીફ પડે પણ ત્યાં જ રહેવાનું પસંદ કરે છે અને આ પ્રકારની ઉત્તમ સુવિધાનો લાભ લેતા